જો નીચે સમાચારનું કટિંગ જોવો કે ડીમાર્ટના નામે એમને ઓફર આવી હતી કે ઓફર મેળવવા માટે લિંક ઉપર ક્લિક કરીને તો આખું બેંક એકાઉન્ટ સાફ થઈ ગયું છે. તો આવી ઘણી બધી ઓફર તમારા વોટ્સઅપમાં જાણીતા કે અજાણી વ્યક્તિ દ્વારા આવતી હોય છે. એ કોઈ પણ લિંક ઉપર ક્લિક કરવાનું છે નહીં. આવા ઘણા બધા વિડીયો જોયા છે, છતાં પણ માણસો છેતરપિંડીનો ભોગ બને છે. તો ખાસ ધ્યાન રાખવું, ડીમાર્ટની ઓફર આપે, કોઈ સ્કૂલની ઓફર આપે કે જીઓની ઓફર આપે કે 10 વર્ષ પૂરા થયા, 25 વર્ષ પૂરા થયા માટે આ ઓફરનો લાભ લેવા માટે લિંક ઉપર ક્લિક કરો તો ક્યારે કરશો નહીં. અને આ વિડીયો 10 જણાને જરૂરથી શેર કરજો, જેથી કરી અને માણસોના પૈસા બચી જાય.
દરરોજ આવીને આવી આરટીઓ ચલણ હોય, ડીમાર્ટના નામે એપીકે લિંક ખોલતા જ ખાતું ખાલી થવાની ઘટનાઓ બને છે. સાયબર ગઠિયાઓ એપીકે ફાઇલ મારફતે મોબાઈલનો કંટ્રોલ લઈ લે છે. ફાઇલ અનઇન્સ્ટોલ થાય, ઇન્સ્ટોલ થાય ને તે સમયે ફોનને એરોપ્લેન મોડ કરી દેવો, સિમ કાર્ડ કાઢી નાખવું, બને એટલું ખાસ ધ્યાન રાખવું એવી વિનંતી છે. અને આ વિડીયો બીજાને શેર કરીને સાચી માહિતી પણ બીજા લોકો સુધી પહોંચાડી દેજો.